આપ જાણો છો કે ગુજરાતમાં 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન અને શિક્ષણ પ્રત્યેની ઉદાસીનતા અને જે પ્રકારની વાતો થાય છે એને વાસ્તવિકતા ખૂબ અલગ છે. આપ જાણો છો કે 35 વર્ષથી એક પણ સરકારી શાળા, સરકારી કોલેજ કે સરકારી યુનિવર્સિટી ખોલવામાં આવી નથી. ફક્ત ટોલટેક્સ જેવી સેલ્ફ ફાઇનાન્સવાળી કોલેજો, યુનિવર્સિટી અને સ્કૂલો ખોલવામાં આવી છે, જેના કારણે સીધું આર્થિક ભારણ ગુજરાતના નાગરિક પર છે. શિક્ષણમાં સામાન્ય માણસ માટે ભણવું ખૂબ અઘરું થઈ ચૂક્યું છે. જે સરકારી સ્કૂલો છે એની માહિતી આપું તો 500થી 600 સ્કૂલો તો બંધ થઈ રહી છે, 5000 સ્કૂલો બંધ કરવાની તૈયારીમાં છે અને એ સામે 2થી 5,000 સેલ્ફ ફાઇનાન્સ કોલેજો ખુલે છે, સ્કૂલો ખુલે છે. આનું કારણ એ છે કે સરકારનું વ્યાપારીકરણ, સરકારની સામાન્ય વર્ગની ચિંતા નથી કરતા. એ જોતા તમામ મુદ્દાઓ લઈને આપ શિક્ષણની ગુણવત્તાની વાત કરીએ તો આના કારણે 40,000 જેટલી જગ્યાઓ શિક્ષકોની ગુજરાતમાં ખાલી છે. 42,000 સ્કૂલોમાં ઓરડા જ નથી, એક એક ઓરડા છે. હમણાં કેન્દ્ર સરકારનો યુનિફાઈડ ડિસ્ટિંક્ટ જે સર્વે આવ્યો છે એની અંદર 2936 સ્કૂલોની અંદર એક જ શિક્ષક છે. તમે વાંચશે ગુજરાતની વાત કરો તો છેલ્લા 15 વર્ષની અંદર ગુજરાત સરકારે એક પણ લાઇબ્રેરિયનની નિમણૂક નથી કરી. તમે ખેલશે ગુજરાતની વાત કરો તો ગુજરાતની 7000 સ્કૂલોની અંદર તો ગ્રાઉન્ડ નથી. આ તમામ બાબતો શિક્ષણને લઈને ખૂબ ગંભીર છે. યુનિવર્સિટીની જે પ્રવેશની અત્યારે જીકાસ સિસ્ટમ છે, 4 મહિના સુધી વિદ્યાર્થીને અભ્યાસ માટે એડમિશનમાં આટલો સમય લાગી શકે? આની પાછળનું કારણ પ્રાઇવેટ સંસ્થાઓને પ્રોત્સાહન, નિમણૂકોની બાબતમાં એડહોક કોન્ટ્રાક્ટ સિસ્ટમ, જેના કારણે શિક્ષણનું સ્તર કથળી ગયું. પરમેનન્ટ ટીચરો જે સરકારે સેન્કશન પોસ્ટ છે સરકારી યુનિવર્સિટીઓમાં, ત્યાં પણ કોઈ એપોઇન્ટમેન્ટ થતી નથી. આ આંકડાઓ જોતા ખૂબ ચોંકાવનારી બાબતો છે જે ગુજરાતની પ્રજાની સમક્ષ અમે લઈ જવા માંગીએ છીએ અને એ ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સમગ્ર ગુજરાતમાં શિક્ષણ બચાવો અભિયાન શરૂ કર્યું છે. એમાં આજે દક્ષિણ ગુજરાતમાં સુરતમાં અમે પ્રેસ કોન્ફરન્સ દ્વારા તમામ પ્રેસ મીડિયા અને પ્રજાને અમે આહવાન કરવા આવ્યા છે.
આગામી દિવસોમાં આપના કાર્ય
જે શિક્ષણમાં થતો ભ્રષ્ટાચાર, શિક્ષણની ખામીઓ, આ તમામ બાબતો પ્રજા વચ્ચે લઈ જવા માટે અમે આંદોલનો કરવાના છીએ, રેલીઓ કરવાના છીએ, સંવાદ પણ કરવાના છીએ. સંવાદ અમે જે શિક્ષણ શાસ્ત્રીઓ હોય, સમાજના આગળ પડતા સામાજિક લોકો હોય, એમની સાથે બેસીને અમે નોન પોલિટિકલ ચર્ચા કરી શિક્ષણની વાસ્તવિક પરિસ્થિતિ લોકો જાણે એ માટે અમે શિક્ષણ બચાવો અભિયાનની અમે શરૂઆત કરી.